જ્યારથી જન્મે ને અને મૃત્યુ સુધી એને દવાથી જ મોટો કરવામાં આવે છે. આજનો માનવી ત્યાં લાચાર છે ભાઈ. જોવો જી ભાઈ, આજનો ખેડૂત ને આજનો માણસ ભાઈ એવો થઈ ગયો છે ને કે પોતાનું હોવાય ગયો એટલે પાછળ જોવો છે વરસાદ, વરસાદની કે આવી જા આવી જા, એટલે કે ભાઈ ને ભાઈ પી જાય ને. હેલો ખેડૂત ભાઈઓ, કેમ છો? મજા મજા અને મજા મજા છે ને? આપણા બ્લોગ જોતા હોય ખૂબ મજા હોય અને સ્વાગત છે ભાઈ તમારું Gujju kheedutમાં અને મારા નવા બ્લોગમાં. વરસાદ ભાઈ સારો થઈ ગયો છે ને વાવણી જોરદાર થઈ ગઈ છે અને ભાઈ લાગત ખેડૂત ભાઈઓ વાવણી કરવા માંડ્યા છે. વાવણીની શરૂઆત જ આપણે શ્રીફળથી થાય, એટલે કે સારા મુહૂર્તથી થાય છે. ચાલો કરીએ વાવણીની શરૂઆત.
જેનું જે સભી બધાય મારી રહ્યા છે આ બહુ કામ સારું છે, પણ હવે જોઈએ આ વખતે શું થાય.
અને અમે પણ લગાવી રહ્યા છીએ.
દેને કા ટુકડો લેતે હરી કા નામ.
જવા જવા
હવે નો થાય, હું અહીં આવ્યો નથી.
ભાઈ, વાત કરું ને વાવણીની તો એકદમ સુંદર અને શાંતિથી, એટલે કે ભાઈ ફોરી અને જોરદાર વાવણી થઈ છે. કારણ કે ભાઈ ટ્રેક્ટરમાં તો એવી જ જોઈએ ને, બળદિયા હોય ને ભાઈ તો ગમે ત્યાં દોડ્યા જાય, પણ ટ્રેક્ટર માટે વાવણી ફોરી જ હોય અને વાવણી ટાણે એવી જ થઈ છે. તો ભાઈ વાવણી ફૂલ જોશમાં ચાલુ છે અને એક બાજુ દાણામાં દવા આપવાનો ડોઝ પણ ચાલુ છે, એટલે કે ભાઈ જે મુંડાની દવા અપાય છે, જે મણ એક દાણે 200 ml જેવું આપવામાં આવે છે. પણ શું એ શરીર માટે, સ્વાસ્થ્ય માટે સારું છે? મારા કહેવાના મતે એ સ્વાસ્થ્ય માટે અને શરીર માટે બહુ ખરાબ છે ભાઈ. અત્યારના ખેડૂતો એમ કહેવાય છે ને કે 90% જે દાણામાં વાવતા પહેલાં કહેવાય છે કે મુંડાની ડોઝ આપે છે, કે મુંડાને એનો છંટકાવ કરે છે, પણ સ્વાસ્થ્ય માટે, શરીર માટે કહું છું કે એ ક્યારેય ના આપો. આગલા બ્લોકમાં કીધું હતું અને આ બ્લોકમાં પણ ફરીથી કહું છું કે દવા દારુ છોડો અને ઓર્ગેનિક તરફ વળો ભાઈ, અને ઓર્ગેનિક જ શરીર માટે સારું છે અને બેસ્ટ છે.
હા ભાઈ, આનંદ કરતા કરતા અને ગરમીની ઝંઝટમાં ભાઈ આપણે અડધા ઉપર વવાઈ ગયું છે. હવે એમ કહે ને કે અડધા કરતાં પણ થોડું રહ્યું છે, એટલે કે 2 મણ જેટલા દાણા વાવવાના દે ભાઈ. એટલે ભાઈ વાવેતરમાં એકદમ મજા આવે છે. એમ કેમ કે ભાઈ ખેડી ખેડીને લાપસી જેવું કર્યું હોય, લાપસી જેવું ભાઈ વાવેતર થાય છે અને ભાઈ મજા જ આવે છે. તો ભાઈ વાવેતર કરતાં કરતાં હવે પાછળ આપણે હાલવાનો આપણો વારો આવી ગયો છે. તો બે શબ્દો ભાઈ આપણે થોડાક માહિતી સાથે બોલી દઈએ. આજે કેટલાની જારીએ વાવેતર છે? તો કે ભાઈ 16 જારીએ વાવેતર છે અને ક્યુ નંબર બિયારણ છે ભાઈ, 39 નંબર કહેવાય અને એ બિયારણ છે. અને ભાઈ વીઘે આપણે સમજી લો ને કે 2 મણ ઉપર, એટલે કે 42 કિલો, 42 કિલો જેવું વીઘે આપણે આમાં ઉતાર્યું છે બી. અને આ બી જેટલું ઘાટું હોય એટલો જ ઉતારો સારો થાય છે. અને આ બી ભાઈ રોહિત, એટલે ભાઈ રોહિતભાઈ બાબરિયા 2 વર્ષથી અનુભવી છે અને ત્રીજું વર્ષ આ બિયારણમાં વાવે છે અને દર ફેલે દોઢ ખાંડી ઉપર એ ઉત્પાદન કરે છે. અને ગામમાં પણ હવે ઝાઝા લોકો 39 નંબરનું બિયારણ વાવવા માંડ્યા છે. અને ભાઈ પાસે પણ 64 મણ ભાઈ બિયારણ હતું, 64 મણ બીજાને પણ બિયારણ અહીંયા આપ્યું છે. એટલે બહુ 39 નંબર ઉત્પાદન બહુ સારું આપે છે અને શ્રેષ્ઠ આપે છે ભાઈ. પણ એક એમાં દવા દારુ બહુ આપવું પડે તોય ઉત્પાદન આપે છે. અને એ ભાઈ શરીર માટે અને શ્રેષ્ઠ માટે બહુ હાનિકારક છે. એ તો હું શબ્દ બોલીશ ભાઈ, જ્યાં નબળું છે ત્યાં હું જરૂર બોલીશ. એટલે ફરીથી કહું છું કે ઓર્ગેનિક તરફ વળો, શરીર માટે શ્રેષ્ઠ છે. અને આપણે કહેતા કે ભાઈ આપણા બાપ દાદા કાંઈ ના થતું, ગમે એમ કામ કરતા, ગમે એમ મહેનત કરતા, થાકતા નહીં. ભાઈ અટાણની પેઢી હું આથી બે ઉથેલા હાલું તો કે થકાઈ ગયું ભાઈ. એનું કારણ જ એ છે ભાઈ, જ્યારથી જન્મે ને અને મૃત્યુ સુધી એને દવાથી જ મોટો કરવામાં આવે છે. આજનો માનવી ત્યાં લાચાર છે ભાઈ. તો ભાઈ ખાસ આપણા બ્લોકમાં રોહિતભાઈ બે શબ્દો કંઈક બોલે ખેતી વિશે, વાવણી વિશે.
કાલે કાલે 39 કહેવાય, હાઈટે કાઢવી પડે ને એને.
મોટા દાણા મોટી હોય એટલે ભાઈ સાહેબ એમ કે છે સાહેબ કાંઈ નહીં તંબુરો.
હા, મોનસૂન બોનસૂન કાલે આવી જાજો ને, કાલે આવી જાજો.
હા
આપણે આ જ કરવાનું છે હવે.
ભાઈ, ફરીથી આજે વાવણીના બ્લોક 1, 2, 3 હજી પણ નાખવાના છે, એટલે કે વાવણીના બ્લોક જ નાખવાના છે, કારણ કે ભાઈ વાવણી ફૂલ જોશમાં ચાલી રહી છે. એટલે આ બ્લોક, આ બીજો બ્લોક છે વાવણીનો, ત્રીજો બ્લોક આપણો ઘરનો આવશે. બ્લોક કમસે કમ વાવણીનો આવશે અને જોરદાર આવશે.
ગાંગેશ્વર ગામમાં વાવણી થઈ ગઈ છે અને જુનાગઢ જિલ્લો લીલા લહેર થઈ ગયો છે અને ગરુડો દાતાર મારો લીલો સામ થઈ જાહે.
अब अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
ભાઈ, વાવણી કરતા કરતા થાયકા હોય અને ભાઈ છેલ્લા પહેલા આપણે શ્રીફળ વધાર્યું હોય ને પછી યાદ આવે ભાઈ શ્રીફળ, કારણ કે ભાઈ હાલ હાલ વાવણી કરી કરીને થાયકા હોય અને છેલ્લી ઉતર રહી હોય અને એમાંય ભાઈ છેલ્લા વરસાદ ચડ્યો હોય ને પછી એમ કે ખેડૂત કે બાપલિયા આવી જા આવી જા. એટલે ભાઈ અટાણે કહેવાય છે ને કે માણસ ગલીડો થઈ ગયો છે કે ભાઈ પોતાનું થઈ ગયું એટલે કે હવે આવી જા, જી બાકી રહે એ ભલો ઈ જાણે અને ભગવાન જાણે. જોવો જી ભાઈ, આજનો ખેડૂત ને આજનો માણસ ભાઈ એવો થઈ ગયો છે ને કે પોતાનું હોવાય ગયું એટલે પાછો જોવો છે વરસાદ, વરસાદની કે આવી જા આવી જા, એટલે કે ભાઈ ને ભાઈ પી જાય ને. તો ભાઈ આજની વાવણી પૂરી થઈ ગઈ છે, આજનો આપણો બ્લોગ એ પૂરો થઈ ગયો છે. આજની માહિતી કેવી લાગી ખાસ કોમેન્ટ કરી દેજો અને તમે કયા માહિતી વિશે વિડીયો માગો છો એ પણ ખાસ કોમેન્ટ કરજો. એટલે આ પ્રમાણે ભાઈ આપણે આગલા બ્લોગમાં એ માહિતી સાથે વિડીયો મૂકી મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં, એટલે કે આના પછીના બ્લોગમાં આપણી જ વાડીએ સોયાબીન સાથેના. સારું હાલો બધાને જય માતાજી.